હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ અઢાર જુલાઈ બે હજાર પચીસ ને શુક્રવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પહોંચતી રહે. હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો પંદર રૂપિયાથી લઈ બારસો નેવું રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે સાડત્રીસો રૂપિયાથી લઈ એકતાલીસો એકસઠ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે અગિયારસો ત્રીસ રૂપિયાથી લઈ બારસો નેવું રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે તેતાલીસો પચાસ રૂપિયાથી લઈ ચોપનસો અડતાલીસ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ નવસો નેવું રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે બારસો વીસ રૂપિયાથી લઈ ચૌદસો વીસ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે ચોત્રીસો રૂપિયાથી લઈ સાડત્રીસો સુડતાલીસ રૂપિયા છે.
હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ સોળસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે તેરસો એકવીસ રૂપિયાથી લઈ ચૌદસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે બારસો પિચોતેર રૂપિયાથી લઈ ચૌદસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે છસો પંદર રૂપિયાથી લઈ બારસો બાર રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે ઓગણત્રીસો પચાસ રૂપિયાથી લઈ ઓગણચાલીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાડા. સિંગફાડાના જે ભાવ છે નવસો પચાસ રૂપિયાથી લઈ તેરસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ આઠસો વીસ રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે બારસો પાંચ રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે તે નવસો સાઠ રૂપિયાથી લઈ પંદરસો છન્નું રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો પિચોતેર રૂપિયાથી લઈ તેરસો ત્રણ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તેરસો ત્રીસ રૂપિયાથી લઈ ઓગણીસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો વીસ રૂપિયાથી લઈ અગિયારસો એકોતેર રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો એકાવન રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ પંદરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે ચારસો પિચોતેર રૂપિયાથી લઈ છસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બાવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સોળસો બાણું રૂપિયા છે.
હવે જોઈએ વાલ પાપડી. પાપડી વાલના જે ભાવ છે તે નવસો ચોસઠ રૂપિયાથી લઈ બારસો ચોવીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તેરસો પચીસ રૂપિયાથી લઈ સોળસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે અગિયારસો સિત્તેર રૂપિયાથી લઈ ચૌદસો સાડત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ એકવીસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે એક હજાર એંસી રૂપિયાથી લઈ તેરસો સત્તર રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો ઓગણપચાસ રૂપિયાથી લઈ ચારસો એકત્રીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તો ચારસો નેવું રૂપિયાથી લઈ પાંચસો સડસઠ રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ નવસો સાડત્રીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે સાતસો વીસ રૂપિયાથી લઈ આઠસો આડત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો બે રૂપિયાથી લઈ પાંચસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે ચારસો સત્તાણું રૂપિયાથી લઈ પાંચસો ચુમ્માલીસ રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો એંસી રૂપિયાથી લઈ સોળસો પંચ્યાસી રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.